ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો લગભગ 9:30 10 જેવું થયું છે. હવે છે તો આપણે વ્લોગ ચાલુ કર્યો છે અને ચાલુ કર્યો છે આપણે જીરામાં. જીરામાં પાણી વારવાનું મુહૂર્ત કરવું છે, જે થાય હવે પાવાનું નક્કી કરી લીધું છે. અનકન અનકન હાલતું હતું પણ ફાઇનલી નક્કી થઈ ગયું છે. અને જો અહીં નાકા બાકા ફેરવી નાખ્યા છે, તો હેઠેથી પાતું આવવું છે. પેલે આ ભાગ પાઈ લેવો, પછી આ પાવો છે. જો આ ભાગ કેવો મસ્તીનો દેખાય. જો આ સહેજ નબળો છે, ટૂંકમાં એ વાહે પીધો તો એટલે નબળો જ હોય, અને આ મસ્તીનો થઈ ગયો છે. અહીં કોથરો બોથરો બાંધી દીધો છે, ડોયલું ને ડોલું ને એ કમ્પ્લીટ બધું લઈ લીધું છે. અને હવે કરી દેવું છે ચાલુ. એ વાંથી આમને પાતું આવવું છે. ચમત્કાર ખાતર આપણે લઈ આવ્યા ને, બતાવીશ તમને. હું બતાવ્યું નથી, ખોખામાં પેકિંગ હતું એવી રીતના બતાવ્યું તમને. આજ ખોલીને બતાવીશ કે હું કે આવે શું છે, કેટલા કન્ટેનરમાં આવે જોવું આપણે. તો એ પાવાનું છે, બરોબર. એટલે હવે આગળ તમે બન્યા રહેજો. હવે હલાડિયું કરી લીધું છે, હજી વાયવી હલાડિયું કરવાનું બાકી છે. એ અહીં બધું કમ્પ્લીટ કરી લઉં તો અહીંયા ખાલી હલાડિયું કરી અને ચાલુ જ કરવાની છે. એટલે કમ્પ્લીટ બાપુની જો આ માલનું કરે છે એ માલને પાઈ છે ને હું અહીં વાડીનું કરું છું. ભાઈ ગયો છે ફેરામાં, સુનિયો ગયો છે રિલાયન્સમાં, એવું બધા હવ હવ ધંધે ચડી ગયા છે. એટલે એવું હાલે છે. અને હાલો હવે મારે છે ને થઈ ગયું છે કમ્પ્લીટ બધું. હવે જાવી છે મોટર ચાલુ કરવા. મોટર નહીં પણ જો આ એક કટકો હજી ઘટે છે, એમાં ઘરે પડ્યો છે તો એ ચડાવી લઉં પછી કરી દઉં ચાલુ. તમે આગળ બન્યા રહેજો અને બ્લોગમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જાજો, પછી જ આગળ જાજો. આગળ બન્યા રહ્યો એટલે હાલો હું તમને દેખાડું બધું આગળ પાણી.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. આપણે સવાર સવાર બેસી ગયા હા ટાઢ ભાઈ, એટલે હવે નાવાનું બાકી છે. પાણી ગરમ મૂકી દીધું છે, નાવું છે પછી. મમ્મીને કંઈ બીજું કાંઈ કામ નથી કરવા લાગ્યું મેં, એ કચરા પોતા કરવા લાગ્યા. હવે એમ તો આરહુડી નથી, થોડી ઘણી કામની છે, થોડી ઘણી આરહુડી એવું છે. હવે મમ્મી એ ફ્રી થઈ ગયા છે, અમારે નાવાનું બાકી છે.
હાલો તો પછી મળ્યા. હાલો, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા હે આપણે, ચા પાણી પીવાઈ ગયા હે 10 વાગ્યાના. કિશનભાઈ આવી ગયા આપણે ભેહો લઈ. અને આ જો બધું વ્યૂ ને બેઠ્યું ને એવું બધું હે. આપણે આટા મારી કરી હે, કંઈ કામ હોય નહીં એવું હોય. હાલો બધા શીરો ખાવા. જો રવો બનાવું હું બધા આપણે શેકી ખાઈ ઘીમાં ચૂચે તો દેશી ઘીનો બનાવું મસ્તીનું ઘરનું ઘી. હાલો બધા ખાવા, જેના ભાવ તો બધા આવી જ જાઓ ખાવા. હાલો શીરો બની ગયો. હાલો મસ્ત મજાનો મોઢામાં પાણી આવી ગયું ને જોઈને. હાલો બધા ખાવા. તો તમે એકલા એકલા ખાઈ જાઓ, ત્રાસ ભરીને બનાવ્યો આપણે, બધા ઘટશે નહીં, તમે બધા આવશો તો. હાલો જમી લીધું હે, વાસણ મમ્મીએ કર્યા, મેં આ બધું મુકમલ કરી દીધું થોડુંક હતું એ, અને પોતું મારી દીધું ને કાઢી દીધું કરી દીધું. ને હવે આવે છે નીંદર, આપણે ધપને સુઈ જાય થોડીક વાર, ખબર નહીં નીંદર ચડી જાય તો થોડીક વધારે વાર સુઈ જાય, નકર થોડીક વાર સુઈ જ.
બે વાગી ગયા હે, બે કેટલા બે. હજી જો એક પણ ક્યારો પાયો નથી, હજી એકેય ક્યારો નથી પાયો. કેમ નથી પાયો? લાઇટ જ વહી ગઈ હતી. જ્યાં ધોરિયો રોગો પલ્લી લીધો ને એમાં મોઢે પૂગ્યું ને તાતા લાઇટ જ ગઈ ગઈ. હવે પાછી આવી હે સેટ 2 વાગે. હવે ચાલુ કરી આવ્યો હમ, જો પાણી આવે છે હવે પીવાનું ચાલુ થાય. અત્યાર સુધી લાઇટ જ નથી, નકર આ બે પારિયા પી જાત. આ લાઇટ વાળા હા કાવા લેવરાવે હે મનો વાત મૂકી દે. ટાણે કંઈ કામ જ ના થઈ રહી હતી. આ જો હરખું હરાડે આવેલું હતું ને હાઈન થતા હતા બધું પી જાત. હવે હાઈન જે આ બે પારીએ માન પી રહે, એટલે એવું બધું હવે માથાકૂટ હે. તમને કહેતો હતો ને ચમત્કાર પાવાનું, જો આ રહ્યું, જો આ ચમત્કાર હે, જોઈ લ્યો. જો આ આપણે 2 વર્ષથી આ પાઈ હે. આ ટૂંકમાં મૂળના વિકાસનું ને ખાતર જ એક જાતનું આવે, ટૂંકમાં છોડને નબળો પડવા જ ના દે. જા જા જાંબલી થઈ ગયું તું દીઠું, આ જા રહી એ બધું સુધરવા માંડ્યું. જો જો એમાં લીલા કોર બધેમાં આવવા માંડ્યા હે, એટલે એ કંઈ પીડા છે ને એ કમ્પ્લીટ થવા માંડ્યું છે. એટલે આપણે પિયત ચાલુ કરી દીધું છે ને આ પાતા જાય હે ભેગું. આ અમે 2 વર્ષથી પાઈ હે, ગણ સારું કરે છે. ટૂંકમાં પછી વધારે તો હવામાન ઉપર હોય, હવામાન સારું હોય ને કાયદેસર હોય તો વધારે ગણ કરે, પછી હવામાન જ નબળું હોય તો પછી બહુ જોઈએ એવું ના ગણ કરે. પણ હવામાન સારું હોય ને જો અટાણે ટાઈટ સેટ માપની પડતી હોય ને બધું માપનું હોય ને તો બહુ ગણ કરે. આપણો રાજમા વાવલ છે ને એમાં એક વાર જીરું હતું અને એમાં આપણે જ્યાં એવડું એવડું જ હતું, હજી અટાણે છે એવડું જ, ને એ પાયું હતું આ. અને આ પાયું ને લગભગ અઠવાડિયું થયું ને તો પારી હમથર જીરું થઈ ગયું બધું કમ્પ્લીટ મસ્તીનું. એટલે આપણે 2 વર્ષથી આ પાઈ, પણ વધારે ટૂંકમાં જીરામાં હવામાન ઉપર હાલે. પણ હવામાન હાવ નબળું હોય તો બહુ અતિ ગણ જ કરે, નુકસાન કંઈ ના કરે, પણ ટૂંકમાં ઉના જેવું ના કરે પછી. એટલે એ આપણે ભેગું પાવાનું છે. અને આપણે વીઘે છે ને લીટર એક પાવાનું છે, બરોબર. વીઘે લીટર માથે વહી જાય તો હાલે, પણ વીઘે લીટર એક પાઈ દેવાનું છે એવું છે. એટલે 10 લીટર લઈ આવ્યા હે, ઘટીએ તો હજી લઈ આવ્યું. અને જો હવે પાણી આવી ગયું છે ને વાં પૂગી ગયું છે. હવે ડ્રમ બમ ભરી લઉં કમ્પ્લીટ, હજી મુહૂર્ત જ કરવાનું છે. પછી જોઈ લઉં આમાં કેટલા ક્યારા પીએ એ પ્રમાણે કંઈક માપ કરવો જોઈએ, એ પ્રમાણે નાખવું જોઈએ. એટલે એવું છે. હજી લાઇટ આવી જ છે. હાલો તો હવે આગળ તમે બન્યા રહ્યો, થોડુંક પી જાહે, કેટલાનું માપ આવ્યો શું છે એ પ્રમાણે તમને પાછું બતાવીશ.
ઊંધાનો ટાઈમ થઈ ગયો, આપણે નીંદર આવી નથી, પડ્યા હતા, ભાઈ જોડે મસ્તી કરતા હતા. એ આજ ભેહું ચારવા ગયો નથી, આપણે મસ્તી કરતા હતા. અને જોઈને બધાને નાખી દીધું હોય, આ ટીચકાઓને ને ગાયને અહીં અંદર નાખી દીધું, ઓલી બધું અહીં બારે બાંધી દીધું વાડામાં. બતાવું તમને, વાડામાં બાંધી દીધી હોય બધાને. જો અહીં વાડામાંથી આ બધું ટીચકું આપણે નહીં બસ એ બધાને નાખવાનું બાકી હોય એવું લાગે છે. અને હવે મારે છે ને આ કપડાં હકેલો છે, બીજું કંઈ કામ છે નહીં. આપણી હાડી ને આપણા લુગડા હે ભાઈ બહેનના, એવું હે. ચાલો હકેલો.
વાગી ગયા છે 5:30 અને આપણે ઓલું પાર્યું પાઈ લીધું. જો ઉનીકો દેખાય કમ્પ્લેટ. પીતા વહેલું જાત, પણ આ લાઇટ વાળા જોતા કાવા લેવેલા એ છે ને લગભગ 3:30 વાગે જ પી ગયું હતું. પછી લાઇટ વહી ગઈ હતી, એ પાછી સેટ કલાક હવા કલાક આવી. પાછું જો આ પાર્યું ચાલુ કર્યું, અહીંથી અહીં સુધી પૂગ્યા અહીં. હવે આમાં અડધું રહ્યું છે, એટલે આ પાર્યું પાયતા લેવું જ છે. પછી આ પારી આમ વારી દેવું છે, આમાં 4 5 7 ક્યારે પાઈ લઉં, પછી બંધ કરી દઈ. પછી બપોર થાય ને સાંજ થાય ને કાલ તો આ ને ઓલું બે પી જાય, એટલે કંઈ ટેન્શન જેવું છે નહીં, બરાબર. હવે એટલું પી જાય ને આ પાર્યું અને આમાંય 5 7 ક્યારા, એટલે કોઈ જાતનું ટેન્શન છે નહીં. એટલે એવું હાલે છે. અને આપણે દવા મૂકવાનું કામકાજ ચાલુ છે કમ્પ્લીટ. બતાવું તમને કેવી રીતના મૂકવું એ. જો એટલો એટલો નળ ચાલુ રાખ્યો છે, જો એટલો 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 નળ ચાલુ રાખ્યો છે. અને આ ડબલું છે આપણે ઓલું ભેંસોને અનિશન દેવાનું આવે ને મોટું ડબલું, એ ડબલું છે. આ ડબલું કાપી નાખીને એનો જુગાડ માર્યો છે. આ ડબલું છે ને આમાંથી બે ભરી અને આ ડોલમાં નાખી દઉં. જ્યાં ડોલ થઈ રહી ને ત્યાં આ બે ભરી અને આ ડોલમાં નાખી દઉં. એટલે કાયદેસર આ બબે ઢાંકણાનો માપ રાખ્યો છે. બબે ઢાંકણાનું માપ રાખું ને એટલે કાયદેસર નામી ઘાટું જ થાય, પાખું જરાય નહીં થાય.
ઘાટું જ પાવાનું થાય એવું હાલે છે. હવે મારે મોબાઈલમાં ચાર્જિંગ થઈ રહ્યું છે, એટલે ચાર્જિંગમાં મૂકવા જાવો તો એટલે મેં કીધું તમને બતાવી દઉં. પછી મેં કીધું જાય ચાર્જિંગમાં મૂકવા, એવું હાલે છે. હવે જે આગળ દી હાથમાં જાય, હવે થોડોક રહ્યો છે. પાણી એમ તો ઉકેલ નામી કરે છે, ઝડપ થાય છે, કંઈ વાર લાગતી નથી. હાલો તો આગળ બન્યા રહેજો. ક્યારો મારો સલી જાય તો વાહે આવી ઉતારો, વાહે હેઠે ઉતારો તો આપણે આવવા નથી દેવો. <laughs> એના હાટું થઈને તો આ કરી હે તો ગાયો ગા વારી નાખું હવે.
એટલે એમને
હાલો, જો મોટર બંધ કરી દીધી છે ને થઈ ગયું છે અંધારું, જોઈ લ્યો. આપણે મોટર બંધ કરી દીધી હતી 6:30 વાગે. આ ઉપલા પારિયામાં વળી ગયું ને એમાંય ત્રણ ચાર ક્યારે પી ગયા હે. એ કંઈ પીડા હે નહીં. હવે કાલ સવારમાં ચાલુ કર્યું, કાલ હાંજ થાય એટલે બે ભાગ પી ગયા હે. અને મમ્મી સવારના વ્લોગમાં ન થાય, મેં તમારે આવવું નથી તો કે લઈ લે હાલ. જો એને ચા પીવાનું જ હાલતું હોય જઈ જોઈ તે.
ચા મારે બહુ જોઈએ. જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારો ભગવાન તમને. અમે મજામાં છીએ. હવે આપણે બીજું આડાવરું કામ કરી લીધું, ધૂપ દીવા કરી લીધા અને આડાવરું બીજું કરી લીધું. હવે આપણે ચાનો નીસો ચડાવી અને ભીહું દોવાનો સમય થઈ ગયો, એટલે આપણે ભીહું દોવા જાઉં અને લાઇટની સગડી કરી દેવું ચાલુ.
બરોબર બરોબર
ભીહું દોઈ લેવું એટલે એ નામી થઈ જાય, સેકન્ડમાં રોટલા પાસે ઘડાઈ જાય, એકદમ તપી જાય. એટલે એવું હાલે છે. એટલે આજે આપણે હવાનો વેત નહોતો આવ્યો આવવાનો,
બરોબર, આમાં આવવાનું.
એમાં આવવાનો વેત નહોતો આવ્યો. અટાણ આવી ગયા ને.
હા,
હા તો બસ.
આ બાજુ હાલે છે સૂકી ભાજી બનાવવાનો પ્લાન. તો ભાઈ જો બટેકા ફોલે છે અને હું આગળ મોટર બંધ કરીને આવ્યો ને એવું બધું હાલે છે. હાલો તો આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા વ્લોગ સાથે.